સાબરકાંઠા જિલ્લામાં નશાકારક દ્રવ્યોના વધતા પ્રવાહ વચ્ચે આજે એક વધુ ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોશીના તાલુકાના લાખિયા ગામે SOG પોલીસે ખાનગી બાતમીના આધારે કરવામાં આવેલી વિશેષ કાર્યવાહી દરમિયાન 558 જીવંત ગાંજાના છોડ ઝડપ્યા છે. ડ્રોન સર્વેલન્સના આધારે ચોક્કસ જગ્યાની તપાસ કરતા મકાનની આગળ અને ભોગવડાની જમીનમાં સુનિયોજિત રીતે વાવેલા ગાંજાના 226 કિલો કરતાં વધુ મુદ્દામાલ મળી આવ્યા છે, જેને મળીને બજાર કિંમત અંદાજે રૂપિયા 1.13 કરોડથી વધુ થાય છે. જેન જ્યાં આ કાર્યવાહી બહાર આવી સમગ્ર જિલ્લામાં હડકંપ મચી ગયો છે. જમીન ધરાવતા હામથાભાઈ ધર્માભાઈ ડાભીને પોલીસ દ્વારા કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી દેવાઈ છે. સાથે જે NDPS Act હેઠળ ગંભીર ગુનો નોંધાયો છે. સાબરકાંઠા જિલ્લામાં નશાકારક દ્રવ્યોના વધતા પ્રવાહ વચ્ચે આજે એક વધુ ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોશીના તાલુકાના લાખિયા ગામે SOG પોલીસે ખાનગી બાતમીના આધારે કરવામાં આવેલી વિશેષ કાર્યવાહી દરમિયાન 558 જીવંત ગાંજાના છોડ ઝડપ્યા છે. ડ્રોન સર્વેલન્સના આધારે ચોક્કસ જગ્યાની તપાસ કરતા મકાનની આગળ અને ભોગવડાની જમીનમાં સુનિયોજિત રીતે વાવેલા ગાંજાના 226 કિલો કરતાં વધુ મુદ્દામાલ મળી આવ્યા છે, જેને મળીને બજાર કિંમત અંદાજે રૂપિયા 1.13 કરોડથી વધુ થાય છે. જેન જ્યાં આ કાર્યવાહી બહાર આવી સમગ્ર જિલ્લામાં હડકંપ મચી ગયો છે. જમીન ધરાવતા હામથાભાઈ ધર્માભાઈ ડાભીને પોલીસ દ્વારા કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી દેવાઈ છે. સાથે જે NDPS Act હેઠળ ગંભીર ગુનો નોંધાયો છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર એટીએસ ચાર્ટર હેઠળ જે કંઈ પણ એનો ચાર્ટર મુજબના ગુનાઓ છે તેનું વધુમાં વધુ ગુના દાખલ કરવા માટે થઈને ડીજીપી શ્રી વિકાસ સહાય સર અને આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર દ્વારા સૂચના આપવામાં આવેલ હોય, તે સૂચના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની SOG દ્વારા પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાખિયા ગામ ખાતેથી એક આખું ગાંજાનું ખેતર પકડી પાડવામાં આવેલ છે, જેનો ટોટલ 558 જેટલા છોડ છે, જેનો કુલ વજન 226 કિલો જેટલું થાય છે અને 1 કરોડ 13 લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબજે કરવામાં આવેલો છે. આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હામથાભાઈ ધર્માભાઈ ડાભી છે, જે આ લાખિયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અન્ય લોકોને વેચવાનું આખે આખું આ ગુનાહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે. તે અન્વયે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા સમયથી?
એના ઇન્ટ્રોગેશનમાં છેલ્લા એક વર્ષથી એણે આ વાવેતર કરેલું એવું એણે આપણને કહેલું છે, પરંતુ આ બાબતે વધુ સઘન પૂછપરછ આજુબાજુના ગામોમાં પણ શરૂ છે અને ભૂતકાળમાં પણ ક્યારે એણે આ પ્રકારનું વાવેતર કરેલું છે કે કેમ, અને જો કરેલું હોય તો કોને એટલે વેચતો, તો એ બાબતની તપાસ હાલ હાથ ધરવામાં આવી છે.
સૂકો ગાંજો?
અત્યાર સુધી તો એણે નથી કરી, પરંતુ આગળ તપાસ.